Welcome back. ત્રિનેત્રમાં આગળ વધી તો રાજ્યમાં રેતી ખનનનો વ્યાપ સતત વધતો જઈ રહ્યો છે. પોલીસ અને ખાણ ખનીજ વિભાગના નાક નીચેથી સરકારને લાખો કરોડોનો ચૂનો લગાવાઈ રહ્યો છે, તેમ છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. બેફામ રેતી ચોરી થવા છતાં તંત્ર કાર્યવાહી કેમ નથી કરતું? આ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. ગેરકાયદે રેતી ખનનનો વધતો વ્યાપ, કોની રહેમ નજરથી ચાલી રહ્યો છે કાળો કારોબાર? સરકારી તિજોરીને કરોડોનું નુકસાન. ખનીજ ચોરી અટકાવવા કાયદો ક્યારે કરશે કામ? રાજ્યમાં ગેરકાયદે ખનીજ ચોરીની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. છાશવારે ખનન માફિયાઓની ઉઘાડી લૂંટના કિસ્સાઓ સામે આવે છે, તેમ છતાં તંત્રને કોઈ પરવા જ નથી. આણંદમાં મહી નદીમાંથી રેતી ખનન કરતા માફિયાઓને રોકનારું કોઈ છે જ નહીં. સાવલીના ખેરડા અને પ્રથમપુરા ગામ વચ્ચે પસાર થતી નદીમાંથી બેફામ રેતી ખનન ચાલી રહ્યું હોવાનો વિડીયો સામે આવ્યો છે. પોલીસ અને ખનીજ વિભાગના કોઈ પણ ખોફ વિના ખનીજ માફિયાઓ સરકારી તિજોરીને કરોડોનું નુકસાન પહોંચાડી પોતાના ખિસ્સા ભરી રહ્યા છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે ખનીજ માફિયાઓને તંત્રનો ડર કેમ નથી? લોકોના તો આક્ષેપો છે કે અધિકારીઓની મિલીભગતથી જ સમગ્ર કાળો કારોબાર ચાલી રહ્યો છે. ખનીજ વિભાગના અધિકારીઓ પણ માલની મલાઈ ખાઈ રહ્યા છે. લોકોને દેખાતી ગેરરીતિ ખાણ ખનીજ વિભાગને કેમ દેખાતી નથી? પરંતુ તપાસના નામે અધિકારીઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. પાદરાના પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જસવંતસિંહ પઢિયારે પણ અધિકારીઓની લાલિયાવાડી સામે સવાલો ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે ખાણ ખનીજ વિભાગ બિલકુલ નિષ્ક્રિય છે.
વડોદરા જિલ્લામાં રેતી ખનન ગેરકાયદેસર રીતે ચાલી રહ્યું છે, એની ફરિયાદો અવારનવાર કરવામાં આવી છે. ડભોઈનો પ્રશ્ન હોય, સાવલીનો હોય, કરજણનો હોય કે વડોદરા તાલુકાના કુટનાનો પ્રશ્ન હોય, પત્રકારો પર હુમલા કરવામાં આવે છે એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો જે પ્રકારે આ ઘટનાઓ બની રહી છે, શું કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ ક્યાં જાય છે? અને આ ભૂમાફિયાઓને શું કોઈનો ડર નથી? આ અધિકારીઓને જે રીતની રજૂઆતો કરવામાં આવે છે, અમે આવેદનપત્ર આપ્યા છે, પત્રો લખ્યો છે અને રજૂઆતો પણ કરી, તેમ છતાં પણ આજે 3-3 મહિનાનો સમય થયો જવા પામ્યો છે, તેમ છતાં પણ એક પૂર્વ ધારાસભ્ય તરીકે પણ સરકારમાંથી કોઈ જવાબ આજ દિન સુધી મને મળ્યો નથી. એટલે જે પ્રકારે મહીસાગર માતાજીને આસ્થા લોકો માને છે, આસ્થાનું પ્રતીક માને છે, ત્યાં દર્શન અર્થે જાય છે, રવિવાર કે મંગળવારે ત્યાં સ્નાન કરવા માટે જાય છે, તો ત્યાં સ્નાન માટે તમે પ્રતિબંધ લગાવી શકો છો, અથવા તો કોઈ એવી પ્રવૃત્તિ ત્યાં થતી હોય તો તમે એને તાત્કાલિક એના પર ગુનો દાખલ કરી શકો છો. તો શું આવા ભૂમાફિયાઓ જો બેફામ બન્યા છે, જે આ રેતી ખનન માફિયાઓ બેફામ બન્યા છે, એના પર કાર્યવાહી કરતા કેમ અટકી રહ્યા છે?
મહી નદીમાં ચાલતા ખનન સામે લોકો કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચીનું કહેવું છે કે મહી નદીના નદી કિનારા પર 25 થી 30 ફૂટના ખાડા પડી ગયા છે, તેમ છતાં કલેક્ટરે કોઈ પગલાં નથી લીધા. ખનન માફિયાઓ સામે અરજી કરાઈ છે. પ્રકૃતિ પ્રેમી નિલેશ પટેલે પણ ખનીજ વિભાગ સામે સવાલો ઉઠાવ્યા છે. જ્યારે ખાણ ખનીજની ટીમ આવે ત્યારે કંઈ મળતું નથી, કારણ કે અગાઉથી જ તેમને જાણ કરી દેવામાં આવતી હોય છે.
પવિત્ર મહીસાગર નદી, જે નદીમાં રેતી ખનન માફિયાઓ દ્વારા ફૂલ રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, જેના કારણે મહીસાગર નદીમાં નદીના કિનારા પર જ 25થી 30-30 ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે. આ રેતી ખનન માફિયાઓ વિરુદ્ધ વારંવાર અરજીઓ, આવેદનપત્ર આપવામાં આવે છે, પરંતુ આણંદ કલેક્ટર દ્વારા કોઈ જાતની અહીંયા કાર્યવાહી કરવામાં આવતી નથી. ખનીજ માફિયાઓ દ્વારા અહીંયા ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે. તમામ ખનીજ ઓફિસના અધિકારીઓ અને કર્મચારીઓ, જે પણ લોકો તપાસ કરવાના બહાને આજ ખનીજ માફિયાઓ પાસે અસંખ્ય રૂપિયાઓની લેવડ દેવડ કરીને ભ્રષ્ટાચાર કરતા હોય છે.
વડોદરા જિલ્લાથી લઈને આણંદ જિલ્લાના ગામો સુધી રેતીના ખનનની જાળ ફેલાઈ ચૂકી છે, પણ અધિકારીઓને જોવાનો સમય નથી. આણંદ જિલ્લામાં ખાનપુર, રાજુપુરા, પ્રતાપપુરામાં પણ બેફામ રેતી ખનન ચાલી રહ્યું છે. કોઈ પણ ડર વિના રેતી ખનન ચાલી રહ્યું છે. નદીમાં નાવડીઓ ઉતારીને અધિકારીઓના નાક નીચેથી ખનન થઈ રહ્યું છે. અધિકારીઓની બેદરકારી તો જુઓ, વીટીવી ન્યૂઝના અહેવાલ પછી પણ ખાણ ખનીજ વિભાગનું ઊંઘતું તંત્ર જાગ્યું નથી. મહત્વનું છે કે વહેતી નદીમાંથી રેતી કાઢવાની સરકાર પરવાનગી આપતી નથી, ત્યારે સવાલ એ થાય કે એવી તો કઈ મજબૂરી છે જેના કારણે માફિયાઓ સામે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ કાયદાનો કોરડો વીંચતા પણ ફફડે છે? જે નદીમાં શ્રદ્ધાળુઓના સ્નાન પર પ્રતિબંધ છે, ત્યાંથી રેતી ખનન કેવી રીતે થઈ શકે? કુદરતી સંપત્તિને લૂંટી પોતાની તિજોરીઓ ભરનારા લોકો સામે ખાણ ખનીજ વિભાગ આંખ ઉઘાડે તે જરૂરી બની ગયું છે. Bureau report, VTV news. એક કિસ્સો કહું કે જેના પર 100% ફિલ્મ બનાવવી જોઈએ. એક નદી છે, તેના કિનારા પર બેફામ રેતી ખનન થઈ રહ્યું છે. ન કાયદાનો ખોફ, ન ખાણ ખનીજ વિભાગનો ખોફ, અને ખનીજ માફિયાઓ એવી રીતે જ કાયદાનો ભંગ કરી રહ્યા છે જાણે કોઈ તેમને ટચ પણ ના કરી શકે. આરામથી રેતી ખનન કરીને સરકારી તિજોરીને કરોડોનું નુકસાન પહોંચાડી રહ્યા છે અને પોતાના ખિસ્સા ભરી રહ્યા છે. પાછું કદાચ ક્યારેક ઊંઘતું ખાણ ખનીજ વિભાગ રેડ પાડવા પહોંચી પણ જાય તો ત્યાં કઈ મળે જ નહીં, એકદમ ક્લિયર બોલો. એટલે ખાણ ખનીજ વિભાગમાંથી કોઈ ખબરી છે જે એલર્ટ કરી નાખે છે કે ભાગો, રેડ પાડવા આવી રહ્યા છે. વાત છે આણંદના સાવલીના ખેરડા અને પ્રથમપુરા ગામ વચ્ચે પસાર થતી મહી નદીમાંથી બેફામ રેતી ખનન થઈ રહ્યું છે તેની. બિનદાસ ઉઘાડી લૂંટ મચાવી રહ્યા છે ખનીજ માફિયાઓ અને અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહ્યા છે, અથવા તો કદાચ જાણી જોઈને ઊંઘની ગોળી પી ગયા છે, કારણ કે મલાઈ મળે છે. સરકારી તિજોરીને નુકસાન પહોંચતું હોય એ મામલે ભલે ખાણ ખનીજ વિભાગ કંઈ ના કરે, ભલે સરકાર કંઈ ના કરે, પણ જનતા આગળ આવી, સામાજિક કાર્યકર્તા આગળ આવ્યા અને આક્ષેપ કરી રહ્યા છે કે વીટીવીના કેમેરા સામે આક્ષેપ કરે છે કે મિલી ભગત છે ભાઈ, માલની મલાઈ મળી જાય છે, પછી કોણ કાર્યવાહી કરવા ખુરશી પરથી ઊભું પણ થાય. પણ જો ખુરશી ડગમગે અધિકારી સાહેબ શ્રીની તો કદાચ ઊભા થઈને કામે લાગી શકે, પણ એ તો થઈ રહ્યું. કારણ છે કોઈ કડક કાર્યવાહી કરવા વાળું છે? કોઈ ઉપર સુધી હલે છે કોઈના પેટનું પાણી? લાગતું તો નથી, બાકી તો થઈ ગયું હોત અત્યાર સુધી. વિચાર કરો, નદી કિનારે 25 થી 30 ફૂટના ખાડા પડી ગયા છે, જે જનતાને દેખાય છે, પણ ખાન ખનીજ વિભાગના અધિકારીઓને જાણે દેખાતા જ નથી એવા કાળા ચશ્મા પહેરી લીધા છે તેમણે. વડોદરા જિલ્લાથી લઈને આણંદ જિલ્લાના ગામો સુધી રેતીનું ખનન વધતું જઈ રહ્યું છે. આખી જાળ ફેલાઈ ગઈ છે. ડર વિના રેતી ખનન થાય, પણ ડર લાગે જ કેમ? કારણ કે મિત્રતા કેળવી લીધી હોય, બીએફએફ બની ગયા હોય. હવે આ મામલે જનતા તો રોષે ભરાઈ છે, સરકાર કઈ કરશે? સવાલ થાય. ત્રિનેત્રમાં લઈએ વિરામ. વિરામ બાદ.